અમરેલી લોકસભા ઉમેદવાર ઉમેદવાર જેનીબેન ઠુમ્મર અને પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મર, ઠાકરશીભાઈ મેતલિયા, પ્રતાપ દુધાત સહિત નેતાઓની ઉપસ્થિતિમાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સહિત વિવિધ સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સાથે મીડિયાનો આભાર માન્યો છે અને અમરેલીમાં પરેશભાઈ ધાનાણીની ખોટ વર્તાય છે ત્યારે એક મહિના બાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટર પીછેહઠ નહીં કરે તો આંદોલનની શરૂઆત અમરેલીથી થશે. ત્યારે ગૃહિણીઓ મીડિયા સમક્ષ સ્માર્ટ મીટરને લઈ અને હૈયાવરાળ ઠાલવે છે.
ઉમેદવાર શ્રી નામની યાદી આપણા સુધી આવે. આજે કોંગ્રેસ કાર્યકર્તા ઇલેક્શન પૂર્ણ થયા પછીનો આભાર દર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો. બધા જ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર્તાનો સવિશેષ આભાર, સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટી સંસ્થાઓ, બધી સંસ્થાઓનો આભાર અને ખાસ કરીને મારા મીડિયા ભાઈઓનો સહૃદયથી આભાર કે આ ઇલેક્શન કેમ્પેનિંગની અંદર ઇલેક્શન જે લડાણું એ અમરેલી જિલ્લાનું અનેરું ઇલેક્શન લડાણું અને તાકાતથી લડાણું. અહીંયા પરેશભાઈની ખોટ વર્તાતી હતી જે રાજકોટ લડતા હતા અને બધી જ અમારા ખંભા ઉપર જવાબદારી હતી અને અમરેલીના જિલ્લાની જનતાએ તાકાતથી કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન લડાવવામાં મદદ કરીશ ત્યારે બધાનો હૃદયથી આભાર માનું છું. અને પછીની જવાબદારી ચાર તારીખની રિઝલ્ટ બાદ કોંગ્રેસ કાર્યકર્તાને.